પતિના ઇલાજ માટે એક શિક્ષિકા બની ચોર. અમદાવાદમાં રામોલના શાશ્વત મહાદેવ નામના ફ્લેટમાં દસ તોલા સોનાના દાગીના અને રોકડની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. દિવાળીના તહેવારોમાં થયેલી ચોરીની આ ઘટનાને લઈ રામોલ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે સંગીતા નાયડુ નામની મહિલાની ધરપકડ કરી. આરોપી મહિલા સંગીતા નાયડુ ફરિયાદીના ઘરે એક પ્રસંગમાં જવા માટે કપડાં બદલાવવા આવી હોવાનું સીસીટીવીમાં કેદ થયું, જેથી શંકાના આધારે પોલીસે સંગીતા નાયડુની પૂછપરછ કરતા ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપી મહિલાના ઘરમાંથી પોલીસે સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત સાત પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપી સંગીતા નાયડુના પતિનો થોડા દિવસ અગાઉ અકસ્માત થયો હતો, જેના ઇલાજ માટે દોઢ લાખ રૂપિયાની જરૂર હતી. પતિના ઇલાજ માટે આરોપી સંગીતાએ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના ઘરે કપડાં બદલાવાના બહાને પહોંચી રૂમમાંથી દાગીના, રોકડની ચોરી કરી અને ફરાર થઈ ગઈ. પોલીસ તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે આરોપી મહિલાએ ચોરીના દાગીના એક વ્યક્તિને વેચવા આપ્યા હતા. જો કે એ વ્યક્તિ કોણ છે અને તેની ચોરીમાં શું ભૂમિકા છે તેની પોલીસ વધુ તપાસ કરી રહી છે.